ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય સીમા વેસુની કોલેજમાં અભ્યાસ કરે છે. ગત બપોરે તે બે મિત્રો સાથે બાઇક પર કોલેજથી ઘરે પરત ફરી રહી હતી, ત્યારે દોઢ વાગ્યાના અરસામાં કાપોદ્રા બુટ ભવાની મંદિર પાસે એક રિક્ષા તેમની બાજુમાં આવી હતી અને રિક્ષામાં પાછળની સીટ પર બેસેલા તેના ચાર વર્ષ જૂના મિત્ર રોકી વસાવાએ ચાલુ રિક્ષાએ બાઇકને લાત મારતા સીમા અને તેના બે મિત્રો નીચે પટકાયા હતા. રોકીએ હાથમાં ચપ્પુ સાથે રિક્ષામાંથી ઉતરી "તું મને ફોનમાં જવાબ આપતી નથી, તે મારી જિંદગી બગાડી નાખી છે" કહી કપાળના ભાગે, જમણા હાથમાં અને ગળાથી નીચેના ભાગે ત્રણ ઘા ઝીકતા સીમાએ બચાવ કરતા તેને કપાળમાં વાગ્યું હતું, જ્યારે બીજા સામાન્ય ઘસરકા પડ્યા હતા. સરેઆમ થયેલા હુમલાને લીધે એકત્ર થયેલા લોકોએ રોકીને પકડી પોલીસને જાણ કરતા કાપોદ્રા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને રોકીને ઝડપી લીધો હતો, જ્યારે સીમાને તેના બે મિત્રો સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા. બાદમાં તેના માતા પિતાને જાણ કરતા તેમણે સીમાને સારવાર માટે બીજી હોસ્પિટલમાં દાખલ કરતા તેને કપાળમાં ચાર ટાંકા લેવા પડ્યા હતા. પોલીસે સીમાની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ચાર વર્ષ અગાઉ તે રોકીના પરિચયમાં આવી હતી અને બંને વચ્ચે સોશિયલ મીડિયાથી મેસેજ પર વાત થતી હતી. જો કે તેને રોકી સાથે મિત્રતા રાખવી ન હોય તેણે એક મહિનાથી રોકીને રિસ્પોન્સ આપવાનું બંધ કરતા તેણે હુમલો કર્યો હતો. બનાવ અંગે પોલીસે સીમાની ફરિયાદના આધારે રોકી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.